નવસારીથી ભાજપના લોકસભાના ઉમેદવાર સી આર પાટીલ ફોર્મ ભરશે. વિજય મુહૂર્તમાં સી આર પાટીલ દાવેદારી નોંધાવશે. કલેક્ટર કચેરી ખાતે ગણતરીના નેતાઓ સાથે તેઓ ફોર્મ ભરવા પહોંચવાના છે. વિધાનસભાના ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારો તેમની સાથે ફોર્મ ભરવા જશે.
જદમેદની સાથે ગતરોજ સી આર પાટીલ પોતાનું ઉમેદવારી પત્ર ભરવા આવ્યા હતા, પરંતુ વિજય મુહૂર્ત ચૂકી જતા ફરી આજે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભરવા આવી રહ્યા છે. ત્યારે જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ આપણી સાથે છે. કેવી તૈયારીઓ કરવામાં આવી છે અને કોણ કોણ આવશે?
આજે અમારા પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભાના સાંસદ તરીકે ચોથી વાર અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. તેની એની તૈયારીઓ થઈ ચૂકી છે. ગઈકાલે નવસારીની અંદર વિજય સંકલ્પ રેલી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ નીકળી હતી. નવસારી શહેરની જનતાએ ખૂબ સજી ધજીને આ રેલીનું સ્વાગત કર્યો હતો અને આવનારી જે ચૂંટણી છે સાતમી મે, એમાં ફરીવાર સૌથી વધારે મતોથી જીતાડીને દિલ્હીના દરબારના મોદી સાહેબના દરબારમાં મોકલવા માટે અમારી નવસારી શહેરની જનતા અને પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે.
હિન્દુ પરંપરા મુજબ મુહૂર્તનું મહત્વ અતિ મહત્વનું બને છે, ત્યારે કોઈ પણ કાર્ય કરતા પહેલા શુભ મુહૂર્તની જરૂર હોય છે. ગતરોજ શુભ મુહૂર્ત ચૂકી જતા સી આર પાટીલ આજે ફરી પોતાના સમર્થકો સાથે, લિમિટેડ સમર્થકો સાથે પોતાનું ઉમેદવાર પત્ર ભરવા બાર અને ઓગણચાલીસ વાગ્યે કલેક્ટર કચેરી ખાતે આવશે. Rakesh Solanki, V T V news, Navsari.